જે બેન શું બનાવ બનાવ કે ક્યાં કે ક્યાં જતા હતા તમને શું થયું મે આઈ પ્રધમ સોસાયટી માં રહો છું ત્યાં મે ગોર હતી કે હોસ્પિટલ ત્યાં થી આવતા ગાડી માં નીકળવા માંડે તો ગાડી મે ઊભી રાખી મે જો 10 ડાયરેક્ટ થવા માંડે તો આગ લાગી તો તમે ગાડી તમે એકલા હતા હા મે કોઈ નુકસાન થયું છે ના ના કોઈ નુકસાન નહીં થયું આ એક ભય આયાતા અને એને પાણી પણ નાખ્યો પણ આ પકડી જ કોઈ ઈજા ખરી ના કોઈ ઈજા નથી આપનો પરિચય મારું પરવિશે હાર્દિક પરમન મે અહીંયા સરાઉ છું પ્રતંગ કુસાઈના મે અમારી કોલેજ પૂરી થઈ છે અને જોબ અપના કરો છો થેન્ક યુ ઓફિસર તો સુ બનાવવાનો છે રૂમ થી અમને કોલ મારેલો કે જે માણેકા ગોપી છે ત્યાં એક ગાડીમાં આગ લાગી છે અને ઘટના સ્થળે જીઆઈડીસી ફાયર સ્ટેશન ટીમ તાત્કાલિક આવી અને આગને કંટ્રોલ કરે છે આવા વધુ અપડેટ્સ માટે આઈસ ફોર યુ ટ્વેન્ટી ફોર મીડિયા ચેનલ સાથે જોડાઈ રહો આઈસ ફોર યુ ટ્વેન્ટી ફોર મીડિયા હર હિન્દુસ્તાની કી આવાજ